સુસ્વાગતમ મિત્રો, ધોરણ 10ના ગણિતમાં બહુપદી પ્રકરણમાં દ્વિઘાત બહુપદીના શૂન્યો અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસ્યા બાદ આજે આપણે શૂન્યોના સરવાળા અને ગુણાકાર પરથી એક દ્વિઘાત બહુપદી મેળવવા માટેનું ઉદાહરણ લઈએ. આજનો પ્રશ્ન છે, નીચે દર્શાવેલ સંખ્યાઓ અનુક્રમે દ્વિઘાત બહુપદીના શૂન્યોનો સરવાળો અને શૂન્યોનો ગુણાકાર છે તે પરથી દ્વિઘાત બહુપદી મેળવો. શૂન્યોનો સરવાળો છે 4 અને ગુણાકાર છે 1. આપણે શૂન્યોનો સરવાળો 4 હોય અને ગુણાકાર 1 હોય એવી દ્વિઘાત બહુપદી મેળવવાની છે. ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ ધારો કે માંગેલ દ્વિઘાત બહુપદી p(x) બરાબર ax વર્ગ વત્તા bx વત્તા c ના શૂન્યો આલ્ફા અને બીટા છે. શૂન્યો આલ્ફા અને બીટા હોય તેવી દ્વિઘાત બહુપદી ax નો વર્ગ વત્તા bx વત્તા c લીધેલ છે. અહીં શૂન્યોનો સરવાળો આલ્ફા વત્તા બીટા બરાબર શૂન્યનો સરવાળો આપણે આપેલ છે 4. આપણે આલ્ફા પ્લસ બીટાનું સૂત્ર ખ્યાલ છે, માઇનસ બીના છેદમાં એ બરાબર. હવે 4ને આપણે લખી શકીએ માઇનસ માઇનસ 4ના છેદમાં કંઈ નથી તો 1 લખી શકીએ. તેમજ શૂન્યોનો ગુણાકાર એટલે કે આલ્ફા બીટા ગુણાકાર આપણે આપેલ છે 1. આપણે ગુણાકારનું સૂત્ર ખ્યાલ છે, સીના છેદમાં એ બરાબર 1ના છેદમાં કંઈ નથી તો લખી શકીએ 1.
જો એ બરાબર, આપણે જોઈ શકીએ કે શૂન્યના સરવાળા અને ગુણાકારમાં છેદમાં એની સામે છે 1, તો જો એ બરાબર 1, બી બરાબર શૂન્યના સરવાળામાં અંશમાં બી બરાબરની સામે છે -4, તો લખીએ બી બરાબર -4 અને સી બરાબર શૂન્યના ગુણાકારમાં અંશમાં સીની સામે છે 1, તો લખીએ 1 હોય તો જો એ બરાબર 1, બી બરાબર -4 અને સી બરાબર 1 હોય તો માંગેલ દ્વિઘાત બહુપદી p(x) બરાબર ax વર્ગ વત્તા bx વત્તા c. હવે એને સ્થાને મૂકશું આપણે 1, તો 1 લખવાની કંઈ જરૂર નથી, એક્સનો વર્ગ. બીના સ્થાને મૂકશું આપણે -4, તો -4x. સીના સ્થાને મૂકશું 1 પ્લસ 1, તો દ્વિઘાત બહુપદી મળે છે એક્સ વર્ગ ઓછા 4x વત્તા 1. જો કે આ એક જ બહુપદી મળે એવું નથી, લખી શકીએ વ્યાપક સ્વરૂપે શૂન્યેતર વાસ્તવિક સંખ્યા કે માટે માંગેલ દ્વિઘાત બહુપદી p(x) બરાબર બહુપદી છે જ એમનેમ, પણ કે અને કૌંસમાં બહુપદી એક્સ વર્ગ માઇનસ 4x plus 1. આ રીતે કોઈપણ દ્વિઘાત બહુપદીના શૂન્યોનો સરવાળો અને ગુણાકાર આપેલા હોય તો તે પરથી આપણે દ્વિઘાત બહુપદી મેળવી શકીએ છીએ. આભાર.